નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જંગલના વૃક્ષોને યુરિયા કે ડીએપી કોણ આપે છે? જંતુનાશક દવાનો છંટકાવ કોણ કરે છે? સિંચાઈ કોણ કરે છે? છતાં જંગલના વૃક્ષો વર્ષો વર્ષ ફળોથી ભરાઈ જાય છે. ગુજરાતના રાજ્યપાલ શ્રી AcharyaDevvratજી વારંવાર કહે છે કે જમીન અન્નપૂર્ણા છે, તેમાં દરેક તત્વ પહેલેથી જ છે. આપણે ફક્ત પ્રકૃતિના નિયમોને અનુસરવાની જરૂર છે. આજે કૃષિપ્રગતિ રેડિયો કનેક્ટના આ ચોથા એપિસોડમાં આપણે પ્રાકૃતિક ખેતીના નિયમો અને ફાયદા પર વિગતે વાત કરીશું. આપણી સાથે જોડાઈ રહેલ છે કૃષિપ્રગતિ કમાન્ડ કંટ્રોલ સેન્ટરમાં કામ કરતા શ્રી કૃણાલ પટેલ. નમસ્કાર અને સ્વાગત છે તમારું આ રેડિયોકનેક્ટના ચોથા એપિસોડમાં.
નમસ્કાર.
કૃણાલભાઈ, પહેલા એ સમજાવો કે જંગલના વૃક્ષો ખાતર કે દવા વગર ફળ આપે છે, તેનો શું અર્થ છે?
ખૂબ જ સરસ સવાલ છે. એનો અર્થ એ છે કે જમીન પોતે જ પૂર્ણ છે. જમીનમાં ખનિજ તત્વોની ઉણપ નથી. બાકીના 98% પોષક તત્વો હવા, પાણી અને સૂર્યપ્રકાશથી મળે છે. AcharyaDevvratજી કહે છે કે જમીનને જીવંત રાખો, બાકીની બધી જ જરૂરિયાતો પ્રકૃતિ પૂરી પાડશે.
અમારા ખેડૂત મિત્રો તરફથી એક પ્રશ્ન છે કે પ્રાકૃતિક ખેતીમાં સહજીવી પાકનું શું મહત્વ છે?
સહજીવી પાક એકબીજાને પોષણ આપે છે. એક પાકનો ખર્ચ બીજા પાકની આવકથી નીકળી જાય છે. મુખ્ય પાક બોનસ રૂપે મળે છે, એટલે ખેડૂતનો ખર્ચ ઘટે છે અને આવક વધે છે. AcharyaDevvratજી કહે છે કે ખેડૂત જ્યારે પ્રકૃતિ સાથે સુમેળમાં ખેતી કરે છે ત્યારે પાક પોતે જ આપમેળે પોષાય છે.
કૃણાલભાઈ, મને એ જાણવાની આતુરતા છે કે પ્રાકૃતિક ખેતીમાં ગોબર અને ગૌમૂત્રની ભૂમિકા કેટલી અગત્યની છે?
દેશી ગાયના ગોબરમાં કરોડો ઉપયોગી જીવાણુઓ હોય છે. તે જમીનની જૈવિક તાકાત વધારે છે, પોષક તત્વોને ઊંડેથી ખેંચીને ઉપર લાવે છે. AcharyaDevvratજી વારંવાર કહે છે કે ગાય એ પ્રાકૃતિક ખેતીની જીવંત પ્રયોગશાળા છે.
ખેડૂતોને ઘણીવાર મૂંઝવણ થાય છે કે જમીનમાં તત્વ છતાં ઉપજ ઓછી કેમ મળે છે?
કારણ કે જમીનની જૈવિક અને ભૌતિક સ્વાસ્થ્ય નબળી પડી ગઈ છે. પ્રાકૃતિક ખેતી જમીનને ફરી જીવંત બનાવે છે. હ્યુમસ, જીવાણુઓ અને પોષક તત્વોનું સંતુલન પાછું આવે છે. AcharyaDevvratજી કહે છે કે જમીનની તાકાત ખાતરથી નહીં, પરંતુ જીવંત જીવાણુઓથી વધે છે.
કૃણાલભાઈ, આ એપિસોડનું સમાપન કરતા પહેલા એ સમજાવી દો ટૂંકમાં કે જીવામૃત શું છે?
ગોબર, ગૌમૂત્ર, ગોળ અને દળવા પાકના લોટથી બનેલું જીવામૃત જમીનને જીવંત કરે છે. તે જીવાણુઓને તાકાત આપે છે અને પાકની તંદુરસ્તી વધારે છે. AcharyaDevvratજી કહે છે કે જીવામૃત એ પ્રાકૃતિક ખેતીનું ઊર્જા પીણું છે, જે જમીનને ફરી જીવંત કરે છે.
ખેડૂત મિત્રો, પ્રાકૃતિક ખેતી એ જંગલના નિયમોને ખેતરમાં લાગુ કરવાની પદ્ધતિ છે. રાજ્યપાલ શ્રી AcharyaDevvratજીના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી એક આંદોલન બની રહ્યું છે. જમીન અન્નપૂર્ણા છે, કુદરત શિક્ષિકા છે. જો આપણે પ્રાકૃતિક ખેતી અપનાવીએ તો ખેતીમાં ખર્ચ ઘટશે, ઉપજ વધશે અને ભવિષ્યની પેઢી માટે સ્વસ્થ જમીન અને અન્ન છોડી શકીશું. કૃષિપ્રગતિ એપમાં હવે તમને પ્રાકૃતિક ખેતી વિશે વિગતે માર્ગદર્શન, વિડિયો લેક્ચર્સ અને ચેટબોટ સહાય પણ મળશે. આજે જ કૃષિપ્રગતિ મોબાઈલ એપ ડાઉનલોડ કરો અને વોટ્સએપ ચેનલ સાથે જોડાઓ. પરંતુ મિત્રો, આ તો શરૂઆત છે. આગામી કૃષિપ્રગતિ રેડિયોકનેક્ટ એપિસોડ ૫માં આપણે વધુ વિગતે સમજીશું કે પ્રાકૃતિક ખેતીની પદ્ધતિઓને કેવી રીતે અમલમાં મૂકી શકાય, ગાય આધારિત ખેતીમાં જીવામૃત અને બીજામૃત જેવી વિજ્ઞાન આધારિત પદ્ધતિઓ શું છે અને ખેડૂતોને તેનો સીધો લાભ કેવી રીતે મળે છે. તો જોડાયેલા રહો કૃષિપ્રગતિ રેડિયોકનેક્ટ સાથે. ડિજિટલખેડૂત, સશક્ત ગુજરાત. કૃષિપ્રગતિ રેડિયો સાંભળવા બદલ આપનો ખૂબ આભાર.